કૃષ્ણ કનૈયા લાલ કી જય. એક રોટલા જેવડી ઘંટુડી, કઈ ઝીણું દળાય, કઈ ઝીણું દળાય, ઓ મારા કનૈયા. એક મરચા જેવી જેઠાણી, કઈ તીખી લાગે, કઈ તીખી લાગે, ઓ મારા કનૈયા. એક કારેલા જેવી સાસુમાં, કઈ કડવી લાગે, કઈ કડવી લાગે, ઓ મારા કનૈયા. એક રોટલા જેવડી ઘંટુડી, કઈ ઝીણું દરાય, કઈ ઝીણું દરાય, ઓ મારા કનૈયા. એક લીંબુ જેવી નણદીવા, એક લીંબુ જેવી દેરાણી, કઈ ખાટી લાગે, કઈ ખાટી લાગે, ઓ મારા કનૈયા. એક રોટલા જેવડી ઘંટુડી, કઈ ઝીણું દળાય, કઈ ઝીણું દળાય, ઓ મારા કનૈયા. કઈ એક દેડકા જેવા દિયરીઓ, કઈ કૂદકા મારે, કઈ કૂદકા મારે, ઓ મારા કનૈયા. એક રોટલા જેવડી ઘંટુલી, કઈ ઝીણું દરાય, કઈ ઝીણું દરાય, ઓ મારા કનૈયા. એક નખ જેવડા નણદલબા, કઈ નખરા કરે, કઈ નખરા કરે, ઓ મારા કનૈયા. એક શ્રવણ જેવો દીકરો, કઈ સેવા કરે, કઈ સેવા કરે, ઓ મારા કનૈયા. એક રોટલા જેવડી ઘંટુડી, કઈ ઝીણું દરાય, કઈ ઝીણું દળાય, ઓ મારા કનૈયા. એક પેન્સિલ જેવી વહુવારું, કઈ ફેશન કરે, કઈ ફેશન કરે, ઓ મારા કનૈયા. એક પ્યાલા જેવડી પાડોશ, કઈ પંચાયત કરે, કઈ પંચાયત કરે, ઓ મારા કનૈયા. એક રોટલા જેવડી ઘંટુડી, કઈ ઝીણું દરાય, કઈ ઝીણું દરાય, ઓ મારા કનૈયા. એક બટેકા જેવી બેનપણી, કઈ વાતો કરે, કઈ વાતો કરે, ઓ મારા કનૈયા. એક મટકી જેવું મંડ, કઈ ભજન કરે, કઈ ભજન કરે, ઓ મારા કનૈયા. એક રોટલા જેવડી ઘંટુડી, કઈ ઝીણું દરાય, કઈ ઝીણું દરાય, ઓ મારા કનૈયા.